સુરતમાં ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ વ્યાજખોરોને ખુલ્લી ચેતવણી આપી વ્યાજખોરો કોઈ પણ હશે તેને છોડાશે નહીં સરકારી કર્મચારી હશે તો પણ શોધીને કાર્યવાહી કરાશે સુરત સહિત રાજ્યભરમાં વ્યાજખોરોનો આતંક જોવા મળી રહ્યો છે તો ગુજરાત પોલીસ દ્વારા હાલ ખાસ ડ્રાઇવ કરી વ્યાજખોરો સામે પગલાં લેવાઈ રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વ્યાજખોરોને લઈ મોટું નિવેદન આપ્યું હતું વ્યાજખોરોના પરિપ્રેક્ષમાં નિવેદન આપતા ખુલ્લી ચેતવણી આપી હતી કહ્યું હતું કે સરકારી કર્મચારી પોલીસ કર્મચારી કે

દવાઈ આ ગઈ એના કોડવડ સાથે ડ્રગ્સ વેચતા લોકોને વહેલી સવારે પોલીસે સંદેશો આપ્યો કે દવાઈ આ ગઈ હે હેની સામે પોલીસ આ ગઈ હે અને બધા જ લોકોને પકડીને એક કડક સંદેશો સુરત શહેરમાં ને રાજ્યની અંદર આપ્યો મઉદીન અંસારી રાશિદ અંસારી અને મોહમ્મદ જાફર ગોહિલને પકડીને સુરત શહેરમાં એક ખૂબ જ મોટું નેટવર્ક પકડવામાં સુરત સુરત શહેર શહેર પોલીસને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ પોલીસ દ્વારા ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે અનેક માતાઓ માટે અનેક પરિવારજનો માટે આજે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી જેવો દિવસ એ અનેક પરિવારો માટે બનાવી આપ્યો વ્યાજખોરોના દુષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દુષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં સુરત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા

ચાહે સરકારી અધિકારી હોય ચાહે પોલીસનો અધિકારી હોય ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય આ બધા જ લોકો પર કડક કડક પગલા ભરવા કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલા ભરવામાં આવશે મેં કઈ લીધું છે મારી વાત આજે આ ગરીબ પરિવારો માટે નવા વરસ જેવો તહેવારનો દિવસ હતો ખુશીનો દિવસ હતો એ લોકોને પોતાના ઘર પાછા મળ્યા છે એ લોકોનું પોતાનું પરિવાર હવે શાંતિથી ખુશીથી ત્યાં જીવી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે આ બાબતની संपूर्ण माहितीओ आपने आज डिटेल माहिती भी सूरत पुलिस द्वारा जरूरती अपवामाओं से आभार ब्यूरो तो, रिपोर्ट S9 न्यूज़ सूरत। हमारी तमाम माहिती थी अपडेट जहवामाटी चौड़ा लड़ा हो S9 न्यूज़ साथे।